સિહોર ખાતે મુંબઈના દાતા શ્રી પરેશભાઈ અનુવાડીયા તરફથી દિવ્યાંગોને ટ્રાઇસિકલ આપવામાં આવ્યા તેમજ એકત્રીસ દિવ્યાંગોને મહાપ્રસાદ લેવડાવવામાં આવ્યા.
હવે આ એને તારી મને વીસ રૂપિયા રોકડા ડફણવીમાં નાખ, આને ડફણવીમાં નાખવાનું.
ઓલી બ્રેક છે હો.
અત્યારે કોઈ ટાઈમ મારા ભાઈ કોઈ ટાઈમ નથી, બીજી ક્યાં બાંધણ છે? કોની સાયકલ
તમે આની કો જુઓ.
બોલો માં.
એને ઘડી એમ પાછી ન બોલાવે. હવે એમ ન બોલાવતા એમ પાછી.
એ તો હું એને નાખવાનું ગાડી તો તું કેમ હેરાન કરે?
કોઈ નહીં હેરાન કરવા.
તને બતાવી ત્યારે
હમ બરોબર છે, રાઈટ.
એને બતાવી.
ઓકે, નમસ્કાર બેન, આપના જન્મદિવસ નિમિત્તે શુભેચ્છા પાઠવું છું. આયુષ્ય વધે ને હું તમે જે એક દિવ્યાંગ પરિવાર સાથે આવ્યો છો, નાની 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 ઢીંગલી છે, પણ એમની જો હા આ વસ્તુ જોવા જેવી છે. દિવ્યાંગની પણ લાકડી અત્યારથી બની છે, દિવ્યાંગની લાકડી અત્યારથી બની છે, પણ પણ દિવ્યાંગ નથી, પણ માતા પિતા પણ એની ઢીંગલીને પણ એટલા જ હાથે એવા દિવ્યાંગની સાથે રહીને મનસુખભાઈ, અમારા ડોડિયાભાઈ, જે આજના પવિત્ર દિવસ એટલે અમાસ, છેલ્લા દિવસે જે મોટી અમાસ કહેવાય, કાલે આપણે નવરાત્રિ ચાલુ થાય છે, જ્યાં મોટી અમાસના દિવસે ભાદર પિતૃની યાદ કરીએ ત્યારે બોમ્બેના દાતા વિશ્વકર્મા જયંતિના ઉપાસક એવા પરેશભાઈ દાતા દ્વારા દ્વારા આજે એકત્રીસ દિવ્યાંગોને ભોજન કરાવ્યું. પણ ભોજનની સાથે એક કહીએ ને કે દિવ્યાંગ જેને ગોતવું અઘરો છે, પણ એ દિવ્યાંગને પણ આજે બાઇસિકલ આપી, જે ટ્રી સાયકલ આપી, એટલે કે તે હાથેથી, પણ એ માણસ એટલો તો ખુશી થઈ ગયો, એટલો ખુશી થઈ ગયો એની જિંદગીમાં.
અરે વાહ,
હું તો એમ કહું છું કે મેં કરોડો રૂપિયા તમે દાન કર્યું હશે, આ દાન મારી દ્રષ્ટિમાં અમૂલ્ય હતું. એ જે મનસુખભાઈ મારી સામે મેં જોયું ને પિક્ચર, બધા દિવ્યાંગ જોયું, એને જમાડવા માટે પહેલાં આખા સમાજ, આખો દિવ્યાંગ સમાજ એને જમાડવા માટે એટલા રાજી થઈ ગયા હતા એ કે આપણે નથી જમવું, પહેલાં એમને જમાડો, એમને ડાઈ સાયકલ આપો, પછી આપણે ભોજન કરશું.
વાહ વાહ, ભગવાન.
પણ આ જે પુણ્યનું જે કામનું પુણ્યનું જે ફાથું, એના મુખ્ય દાતા કોણ? પરેશભાઈ તો ખરા ભાઈ, એના દસ ભાગી આ બેન.
હા,
પણ દિવ્યાંગની સાથે સાથે એમની જન્મદિવસ પણ ઉજવણી થઈ છે. દાતાને કહીએ તમારે તમે તો દાન કર્યું, પણ એમની સાથે બેનની પણ જન્મદિવસ ઉજવણી થઈ છે, તમે પણ ધન્યતા.
ધન્યવાદ તો તમે પણ અનુભવ્યું કે તમે દિવ્યાંગને નથી જમાડ્યા, એક મહાન હસ્તી, મહાન મહાનુભાવ અને મહાન વ્યક્તિને જમાડ્યા છે.
હમ.
અસ્તુ, ભારત માતા કી જય.